હા, અમરતસિંહ જાનની ભેંસ જઈ હે ને તારના બાબુજી મને લાગે હરખીથી ખાતાય નહીં. જ્યાંને તારને અરિયો કાઢી બરાબર પૂછ પૂછ કરે કે શું ભેંસ બારી હતી, ભેંસ બારી હતી, પણ એવાને મગજ હેડતું નહીં. આમાં જીવણીઓ સ તો દારૂડિયો, આમ ઠેકવાનું નહીં જીવણિયાનું, અને એને ભેંસ મેળવા મોકલાય ખરો એકલાને?
ઘેર બેહરે મેળ નહીં પડે, ગામમાં જવું પડશે અને ચોકી કરવી પડશે કે ભેંસ જઈ છે બાજુ અને લઈ શિયો જો ખોળવી તો પડશે જ, નકર બેહર્યામાં ને બેહર્યામાં તો કોઈ હાથમાં આવે નહીં.
એટલે બાબુજી રાતનો દાડો આજ કરો છો ખૂબ?
ગમ જો સુધી નહીં હાથમાં આવે ત્યાં સુધી શાલ નહીં મેલવાનો.
હા, લત મી હંભાર્યા હતા. મુકું બાબુજી શિખર ખોઈ શિખર નહીં ખાતા, જ્યાંને જોયા તાને મારી ભેંસ મારી ભેંસ.
આમ બાર ખાઉં છું પણ ધરાઈને નહીં ખાતો.
અમે જઈ
જ્યાં સુધી ભેંસ પાછી નહીં આવે ને ત્યાં સુધી ધરાઈને નહીં ખાવું,
અમે જેલું હોય થોડું પાછું આવવાનું છે, ઠેકોના થઈ જઈએ તો.
એટલે નહીં આવે. તું લઈ ગયો, તાર બાપો લઈ ગયો,
હા, હું તો તાર પાસે નતો યાર.
તો પછી શેમ પાછી નહીં આવે?
તાનો અમે જેલી વસ્તુ છે ને આવી
શેમ ના આવે? ના શેમ આવે?
ના આવે.
વાતો કરે છે ના આવે ના આવે એટલે તું જોજે, હું લાયા વગર મેલું નહીં.
મને લાગે બાબુજી આ ખરું ને ભેંસ બોધી હતી ને, ભેંસ લઈ જાય બકરી બોધી ગયો ને એટલે જોની જોઈન કરેલું લાગે છે.
એમનામ ના થાય. ગોમનો ગમે તે એક જણાનો હાથ હોવો જો, ફૂટમાં હશે કોક આદો, ન કે ગોમમાં ચોરી થાય ના કે એને હું ખબર કે હોય આવું છે ને દારૂડિયો છે જીવણીયો એવું.
આ બીજું કોઈ નહીં, તમારું જોની જોઈન કાવતરું થઈ ગયું હો તમારું.
તાને આ તો મને છેતરવાના ધંધા કર્યા છે, પાળવાના ધંધા કર્યા છે ગમે તે કરીને.
પણ શિખર આવી બુદ્ધિ શોથી લાવશે એ ખબર નહીં પડતી.
એ બુદ્ધિ ગમે તેટલી હશે પણ બહાર આયા વગર ર નહીં. એને પાપ કર્યું છે ને તો બહાર આયા વગર ર નહીં, ગમે તેવો હશે તોય.
હમણાં ભેંસ તોરીને જતી રહે બરોબર છે, પણ આ તોરીને કમ્પ્લીટ બકરું બોધી ગયા, બોલો શું કરવાનું? બાબુજી એવું તો ના કર્યો કે મસ્કરી કોઈને કરી હોય તો?
અલે મસ્કરી આવી ના હોય છો.
આ તો
અને 4 દાડા થયા આજ.
કોક એવો
મસ્કરી હોય તો એક દાડાની હોય કે ભાઈ લ્યો તમારે ભેંસ હું લઈ ગયો તો ખાલી મસ્કરી.
આ ગામના સરપંચ આયા બન્યા છે અને અડિયો મારા કાઢવી પડે છે, પણ સરપંચ આવે તો ગામમાં જવું ના પડે.
એ ભણા
તાર શું છે બાબુજી મજામાં?
મજામાં જ છીએ, તાર મોમાન કહી દેજે કે જ્યાં સુધી ભેંસ હાથમાં નહીં આવે ત્યાં સુધી છોડવાના નહીં કોઈને.
હું કહી જાઉં બાબુજી, ભેંસ જે લઈ ગયો એને કહો, પણ અમે શું લઈ ગયા છીએ?
તમે લઈ નહીં ગયા તા, તારો મોમો તો સરપંચ છે કે નહીં?
એટલે સરપંચ એટલે કોઈ ગામમાં બધાની ભેંસોની હોર ના રાખે, ગમાણામાં જઈ જઈ મોતો લઈને બેહી રહ્યું. વાત કરો છો તે
અલે બધોની વાર રાખવાની હોય, તારે તો કોઈ હોશિયારી કરવાની આવતી નહીં.
હોશિયારી નહીં કરતો બાબુજી, સાચું જ કઉ છું હું.
તાણે
એ આ સોમલો બેઠો પૂછી લઈને ખબર હશે, લઈ જાશું તો ભેંસ તમારી.
ઓના તમારો ઠેકો ન નહીં હો.
સાહેબ ઠેકોણો નહીં એટલે, ઠેકોણો નહીં એટલે
તમે બે તાર મોમોન બે હું ધંધો કરતા મને થોડી ખબર હોય તાને.
એટલે ત્યાં ગામના સરપંચ તે કોઈ લોકોની ગમાણા મોતો લઈ ના બેહી 24 કલાક વાતો કરો છો તે.
એ બંધ થાલ્યા, ગમોના મુવા રાખવાની વાત નહીં.
એ ભોના જો
હજી 4 દાડા થયા પૂછવા આયા છે રે.
આજે બાબુજીની ભેંસ જઈ, કાલ ગોમોની બીજોની જઈ તો
એ તે બીજો લઈ જાય તો બીજા હોર રાખે.
કોઈ રહી હોર રાખવાના આવે છો ભાઈ.
કેસ લખાવો કેસ.
અરે કે શું ગમે તો ફરિયાદ લખાવાનું, તમે તાર દિલ્હી સુધી જ્યાં છૂટી જજો એવી વાતો કરવાની.
તવન કેવું લખાવાની?
એટલે હું અમે ચોર છીએ કોઈ ગામના?
તમે નહીં, તમે કેસ લખાવાનું ભેંસ લાવી આલો.
ફરિયાદ જેની જઈ હોય ભેંસે ફરિયાદ લખાવે, કોઈ ગામનો સરપંચ ના બને ફરિયાદી. વાત કરો સાથે એટલે ઘડી ઘડી પૂછવા આવ્યું તે દાડ તો કીધું તું ખબર છે ઈવન.
અલ્યા પૂછવા તો આવે કે સરપંચ થોડું થઈ ગયા છે મોટા સરપંચ, ખબર છે?
એ તો કયો ઘેર જઈને વાત કરો સાથે.
જોઈ નહીં વર રાખતું હજી
ગોમની ભેંસો જોઈ તે હું એકણ ગોમમાં પડી રહી 24 કલાક, પંચાયતનું કોમ હતો જવાનું હોય. આ તો કે ગોમની બધી હોર રાખો, આજ ભેંસ જતી રહી, કાલ કોકનું કોઈ સાધન જતું રહે તો હું હેરા લાવી આલે. આપણા વર રાખવાની હોય ચલાવતા હોય તો.
પાવર આવ્યો છે.
મને તો એવું લાગે
આજકાલનું ભણ્યું થઈને કેટલો પાવર કરે છે.
જબરો આમાં તો પાવર છે.
અને હું તો કઉ છું જો આવા સરપંચ ગામમાં ચલાવાય જ નહીં. પેલા તો આ ચાલે જ ના, હજી સુધી પૂછવા આયા નહીં, એવું કરવાનું કયો?
પણ હું તો કેવું અમુ આ ભેંસ કરીને ના તો નહીં કાઢો, આમ નાવા પટી ગયું.
સોમભાઈ નહીં નહીં નાખવાની, ભેંસ પાછી આવશે, ગમે તે રસ્તા આવશે અને એને આવવું પડશે.
આમ સેલ આમ છૂટી જાય ને ત્યાંથી તો આવી જાય વળી હાથે.
છૂટી જાય નહીં, તું એ મશ્કરીઓ બહુ કરે છે.
તાન પછી
વરાગજે તારા બે લમણા પડવા માંડશે હમણાં હાલ. હમણાં
અમે ખોટા ધંધા નહીં કરતા બાબુજી. જુઓ અમે શાંતિ જીવવામાં
ખોટા ધંધા નહીં કરતા એટલે.
એ ભાઈ, સરપંચ નું ઘર શોકણ આવ્યું?
સરપંચ નું ઘર હશે શમ? અમે સરપંચ ની વર રાખીને બેહર્યા છીએ. હવે
અરે તમારો ગામનો સરપંચ એક નંબરનો કાઢી નાખેલો છે યાર.
તે કાઢી નાખેલો આજનો નહીં, એ જન્મ્યો તારનો કાઢ નાખેલો જ હતો.
ખબર છે
અરે જુઠ્ઠામાં જુઠ્ઠો એ છે પાછો.
અમારા ગામના સરપંચે તમારે કોઈ કર્યું તો નહીં ને?
અરે કર્યું કોઈ નહીં પણ મારું કરી નાખ્યું છે એને, બોલો.
શું કરી નાખ્યું?
લ્યો
અરે તમને હું વાત કરું યાર, આ 4 દાડા મોડી મને ભેંસ વેચાતી આલી છે એ 30,000માં.
ભેંસ આલી વેચાતી.
ઓવા મને કે 5 લીટર દૂધ કાઢે છે અને પાછી ગાભણ છે.
ઓહો હો,
અને મેં ચેક કરાવીને તે ઠાલું છે અને દૂધ યાર 2 લીટર જ કાઢે છે.
એટલે તવન ભેંસ
2 લીટર જ.
ઓહો યાર,
અને ભેંસ આમ થોડી પાતળી જેવી છે ને, આમ ઓછું ખાતી હોય, દુબળી પાતળી.
ઓહો માપની પાત્રી છે જોટું. હા એવી જ છે.
હા,
ઓહો પણ મારા મતે કે દૂધ વધારે કાઢે છે એટલે હુકાઈ જઈએ છે.
જોટા જેવી છે ને.
ઓહો યાર જોટું જ છે.
જો શંભાઈ આવી ગયો ને ચોર, જોટું જ છે ને.
એટલે ચોર એટલે યાર મી નહીં કરી ચોરી હો,
ચાર તમે નહીં કરી, તમને વેચાતી આલી.
મને વેચાતી આલી. હ એવો કોઈક ભોણિયો ભોણિયો કરતા હતા અંગાથી.
કોણ કોણ આયા તા? ભણ્યો અને ધોત્યા વાળો સરપંચ.
ઓહો બે જણા. હા તો તે વાળા હતા સરપંચ. તમારે જેવી તો પાઘડી બંધેલી હતી ગોળ ગોળ.
ઓહો હો હો,
ઓહો છોકણ આવ્યું એમ ઘર કે જો મારા 30,000 રૂપિયા લેવા છે યાર,
ચિંતા કરશો ને, દૂધ હો ના કાઢતી અને હો ઠાલી રહી. તમારા પૈસા કેટલા રૂપિયા લીધા તમારા?
30,000 રૂપિયા લીધા છે.
30,000 પાછા મળી જાય, ભેંસે પાછી લઈ જવું, બરોબર?
હા પાછી આલી દેજો બે સરપંચ, બરોબર?
અને સાચું કહી દઉં, તમારે જવાની સોય જરૂર નહીં. એ ભેંસનો માલિક હું છું અને મારા ઘેરથી ચોરી થયેલી છે.
એવું છે?
ઓવા એટલે હાલ તમે સાચું બોલતા નહીં. ઓય બેહો, અડધો કલાક રહી સોમભાઈ તમે સરપંચના ઘેર આવો, હું હાલ જઉં.
હા કશો વાંધો નહીં.
હું કીધું?
હાર હાર
અડધો કલાક રહીને આવો, હું હાલ જ જાઉં છું.
કશો વાંધો નહીં.
ચોરીઓ કરતા પેધ્યા છે પાછા મોનતા તો શું નહીં. બગલા જેવો ધંધો છે, બગલમાં શરીર મુઢામાં રોમનું નોમ, અને પાછા કિસે અમે ચોરી નહીં કરતા ને અમે ગામમાં હના આવીએ ને પોલીસ કેસ કરવા હના આવીએ ને. જો કે સેવા છેતરવાના ધંધા કરે છે, નોમ બીજવાનું પાડે છે. ભેંસની બકરી સેવી રીતના થઈ જાય ને પાછા કી ઈકણ બકરી બધ્યા ભેંસ થઈ જાય પાછી. આજે તમારી ખબર છે, તમે ઉભા રહો, પેલા મને આપવા દો, પછી તમારી વાત છે.
અરે ચાર દળસી વાયકન હરમ હરા થઈ ગયો ગામમાં.
એટલે હું થયું સર?
અરે આ નતા બાબુજી બાજુ ઈવાની ભેંસ ચોરાઈ જાય તે ચાર દળસી હોગામ હોગ હોગામ હોગ કર્યો, પણ હજી કેસ નહીં કર્યો હો.
ઓહો ઓહો, હતા ને. હા, અરે યાર કેસ કરો તો મારું નામ ના હાલતા યાર, મેં નહીં ચોરી કરી પાછા.
ના ના, કેસ નહીં કર્યો.
ઓહો પાછા યાર,
અમે યાર જોજ્યા સરપંચ થઈને
આ તમારા ગામનો સરપંચ ચોર છે?
અરે કાઢી નાખેલો ચોર જ કહેવાય કે તમને ભેંસ વરગારી એટલે.
અરે યાર મારે તો 30,000 રૂપિયા લઈ ગયો, ઉપરથી વળગાડી ગયો હન.
અમે આપણે ચિંતા કરશો નહીં, થોડી વાર રહીને આપણા બાબુજીએ કીધું હોય ને તે આપણે બે જઈએ પછી.
અરે યાર મારે તો 30,000 રૂપિયા લેવાના છે.
અરે મરી જશે, ખાલી ભેંસ અમન પાછી આલી દેજો, બીજું કોઈ નહીં.
કશો વાંધો નહીં, મારે તો શું કરવી બેસ, હું તમારી પાસે આલી દઉં યાર.
બસ.
આ ચાર દાડાથી રોજ ભોણાના હવારે વહેલા ગોમમાં મોકલવો પડે છે, કારણ કે પેલો બાબુરો ખરો ને ત્રણ દાડાથી કહે છે કેસ કરી દઉં, કેસ કરી દઉં, પણ હજી કેસ કરતો નહીં. આ ભોણાને એટલા માટે ગોમમાં મોકલે છે કે મારે જવું છે ગોમમાં, અને નહીં ગોમમાં જઈને કેસ કર્યો નહીં પોલીસ આવી જાય તો બાબુરાય તો આબરૂ ના જાય, પણ મારી જાય કે પણ નહીં કરે કેસ, કારણ કે કોઈ સબૂત જ નહીં ને કેસ છોથી પૂંછડામાંથી કરશે. આ તો ખાલી બકાવાની વાતો છે. એમ કરીને કોઈ સરપંચ બીવાઈ જાય છે કે નહીં બીવાય એવો? એમ તો આ ભોણો ગોમમાંથી હોય આવ્યો નહીં કે હું ગોમમાં ગયો નહીં. બાબુરા કે તું ગમે તેમ મને બકાવ, તારા કરતા તમે વધારે ઘંટીઓનો લોટ ખાધો છે. આ તો એમ કે રોજ એક આઈને ભોણા કહી દઉં, કેસ કરી દઉં.
એટલે વાયકણ એકલા એકલા હું તાવડો કરો છો?
પેલા મને એમ કે સમાચાર હારાલ, કેસ કર્યો છે કે નહીં કર્યો બાબુરે?
અરે સમાચાર પૂંછડા પેઈ જા. પેલો બાબુડો અત્યારે વલ્લા નેતા મારા ઉપર ગરમ થઈ ગયો તો કે ભોળા ચોરી કરી છે ને છોડવાના નહીં.
તારા ઉપર હું કવા
મેં કીધું જેને ચોરી કરી હોય એને કેસ કરી દો, તમે તાર દિલ્હી સુધી કરી દો.
હજી કેસ નહીં કર્યો ને?
નહીં કર્યો,
બસ તો ભણા ચિંતા કરે ને, જે દારા પકડોય ને એ દાર તું તાર ક્યાં ગોમ વચ્ચે ગધેડા ઉપર વરઘોરું કરજે કે અમારું.
પણ રોજ કે કે કરે છે તે થોડો કોઈ આપણે ચોરી કરી છે.
એ તો ખાલી બણગો ફૂંકે છે, આજ સુધી શું કર્યું છે ને?
અત્યારે કહેતા હતા કે છોડવાના નહીં કે અંકિતાર મોમાન કે છે કે મારી ભેજ જઈ છે કે સમાચાર પૂછવાય આવું છું હોય.
તારી ભેજ થઈને દૂધ તારા ખાવાનું, અમે શું કે સમાચાર પૂછશે કે?
મેં કીધું સરપંચ ગોમના છું, ઘેર બધા લોકોના ગમણામાં બેહી રે આઈ આઈ હોર રાખવા.
ના, બરોબર કીધું
તાણે પછી એ તો હવાની બેસન હવ હોર રાખ, ચોરાઈ જતી હોય તો.
ભણા, બરોબર. બકરી ખરી ને ડબ્બામાં હું હાઈ છે તે દાડ મને ખરા ને જબર દબાતા હતા એ રહે તો.
એમાં તો કઈ ના આવ્યો. અત્યારે કીધું તમારે કેસ કરવો હોય તોય કરો અને જે કરવું હોય કરો, છુટ્ટી.
કોણ હતું પહાણ?
પેલો સોમલો ટોપીને બે
ટોપી તો પહાણ.
સોમલો ટોપી કહેતો હતો કે આજે બાબુજીની ભેંસ જતી રહી, કાલ નહીં કે કોકનું ગમવાની સાધન જતું હતું.
અરે બે બાજુ ઢોલકી નહીં વગાડતો સોમલો.
મેં કીધું તારા હોર રાખવાની સોમલા, સાધન ચલાવતો હોય તો ગરદણી ચિંતા હોય, થોડી આપણે ચિંતા હોય.
સોમલાલ કે પહાણ બેહવાનું ઓછું રાખ, નકર જે દાડો દોયરો કરવાનો છે ને દાડ કે બાબુજી નહીં કરી આલે કે.
એ તો શી ખબર નહીં પડે બેસતો છે તો.
ના ના ભણા, સોમલાને ખરો ને ટાઈટ રાખવો પડશે, કારણ કે ખરો ને અરે આપણા પહાણ બેસતો પાછો એના પહાણ બેસતો થઈ જાય ને તો એનો ગુણો ગાવા માંડશે પાછો બાબુરાનો.
ત્યાં તારે વલ્લા જ બે જણા બેહી રહ્યા છે તાણ,
કોઈ ફેર નહીં પડે, વલ્લા ઉપર તરી બેહન તો શી ભેદ દેખાવાની.
કશું દેખાવાની નહીં. એ તો થોડી કોઈ ગમવા બોધેલી છે.
અમે કે ના હોત કે બકરીનું દૂધ ખો.
ખાહે ખાવું છે નકર કોઈને ગલ્લાની સાસ જ ના ખોય. આપણે છેલ્લા ટકા.
પણ હમણાં હાલ મારા ગામમાં નહીં જવું, તારા હવારે ઉઠીને ખરો ને ગામમાં તપાસ કરી આવવાની કે બાબુરે કેસ કર્યો છે કે અને નહીં કરે, સાબુત તો કોઈ છે નહીં.
અરે હું સાબિતી કેસ કરી રહે. હું તો કહી દઉં ગામમાં રોજ મારા પંચાયતે કોટો મારવો પડે છે.
કાના ઉપર કેસ કરશી? આ તો ખાલી બીક બતાવે છે, બીક.
એટલે એમ કે હાલી જ હોય કે લઈ ગયા હોય તો જે લઈ ગયો હોય એને કહેવાનું.
ઓહો, એ બકરી આલી છે તે હારું છે ને કુકરી એના હાલોત કે.
તાણે ગામના સરપંચ હોય ને તો સરપંચનું કામ જેટલું આવતું હોય ને ફરજમાં એટલી ફરજ બજાવવાની, બીજું કોઈ કામ કરવાનું નહીં ગામમાં.
એટલે સરપંચ ને તો થોડી ભેંસો ઉકેલવા જવાનું હોય. આ ડોશી ઘેર ગોઠતી નહીં હતો પાછો આવે.
બોલશો નહીં.
નહીં ગોટતા.
અમે હું નહીં ગોઠતા એ વાત કરો પેલા.
અમે જવા દો ભેંસ ને બધું એ તેલ પીવા જ્યું.
તે જવા દો કે તેલ પીવા ના આવે, ઘાસ તેલનો ભાવ પૂછવા જ ના જવા દો.
આમ ભેંસ ખોળવી નહીં અમે એમ કઉ છું હું.
પણ ના આવે બાબુજી, આ આવી ભેંસો તો ખરા ને અત્યારે ચોર આવે છે ને દારા દીવા લઈ જાય ને તોય ભણા હાથમાં ના આવે.
આમ માણસ એમ નહીં, કોકનું બાઈક જ્યું હોય કે ગાડી જઈ હોય ને તો નંબર પ્લેટ ઉપરથી એ પાછી આવે, ભેંસ છે રીતના પાછી આવે કયો?
અરે કેટલી ભેંસો જતી રહી આજુબાજુના ગામમાંની,
વાત સાચી, કોઈ ભેંસનો તો કોઈ નંબર હોય નહીં,
કશું ના હોય,
હા
અને એનું તો થોડીક પોલીસ જોવાની કે આ નંબરની ભેંસ છે એવું.
એટલે જ ને.
કશું ખબર ના પડે, પડતી છે ખબર.
અને એટલે હું એમ કઉ છું કે ના હોય તો તમે કોક 4 દાડા પેલા ભેંસ વેચી હતી.
અમે ચાર દાડા પેલા અમાર તો શું ભિખારી થઈ જાય છે, એટલે અમારે ભેંસો વેચવી પડું ભણા.
ઓવા ઓવા નહીં વેચી?
ઓય દૂધનો વખો છે હું વેચ.
તાણ
આમ તો હું કીધું તમારે ભેંસ વેચી હોય ને પૈસા પડ્યા હોય તો ઉછીને આલો, હું નવી ભેંસ લાવી દઉં.
બાબુજી એક રૂપિયો નહીં અત્યારે મળી દઉં તો મોઢામાં મેલવા.
હમુરદો નહીં.
અમૂર્દો નહીં, પૈસા બાબતથી નહીં આવવાનું, બીજું કોમ હતું ક્યાં ગામમાં કાગળિયોનું.
કાગળિયાનું કામ તો અમે શું કરવું છે મારે?
અને હું તો કઉ છું ભેંસ ભૂલી જ જો, અને ના હોય તો બીજું કોકનું પાડું લાવીને એ મોટું કરવાનું રાખો.
હા તોય 12 મહિનો શેરી દૂધ ખાતા થઈ જહો.
આ તો સારું કહેવાય, બકરી આલીને જો છે, નકર અત્યારે તો ખરા ને બધું લઈને જોઈ ભણા.
અને ખોળામાં ખોળામાં બીજા 20-30 હજાર બગાડવા પડે, બીજી ભેંસ આવી જાય.
એટલા 30,000 માં તો બીજી ભેંસ આવત.
તાણ
અને અમે તમારી ભેંસ પેલી ડખરાઈ જેલી હતી એ હતી ને,
આમ થોડી દુબળી હતી.
અમે દુબરી ભેંસોનો અત્યારે શું કિંમત આવે? અમે 20,000 નું જ નંગ હતું કે,
આમાં પાછા એને ખોળવા તો 10,000 નું ખોણ ખવડાવ તો ચાલીમાં પડે.
અને અમે 10,000ની બકરી નહીં આલી.
તાણે એના કરતા સોના મોના જે છે ને એ દોઈ પીવા બકરી.
ગોડી જ ગાલા હું તો કઉ છું.
પણ ગોડી ગાલવાની વાત બરોબર છે, પણ મારે નવી ભેંસ તો લાવવી પડે કે ના લાવવી પડે?
અમે ભેંસ લાવો કે પાડો લાવો, અમે તમારો પ્રશ્ન છે. કેતા હો તો હંગાતી હોગવા આવીએ નવી ભેંસ, બીજું તો હું કઉ કયો.
ભોગવા તો આમ પૈસાનું સેટિંગ થાય તાણે તમને લઈ જવું.
અને તમે ક્યાં સરપંચ કોમ નહીં કરે, પૈસા તો હું થોડા આલું તાને, દૂધ તમારે ખાવાનું છે, તમારે ડોશી બેન.
અને પૈસા નહીં ને ટેકો કરો જ પાછા 10-20 હજાર.
હા, પૈસાનો ટેકો નહીં, ના હોય તો થોભલી છે એક પડી જાય ગમણમાં, ભૂઈ પડી જતા હોય તો એનો ટેકો કરું.
આમ એવી થોભલ્યો તો મારે શી નહીં હોય? થોભલ્યો શું તે?
એટલે તમે હોય શું કહેવા આવ્યા? પૈસા લેવા આવ્યા છો? કયો પૈસા લેવા આવ્યા હોય તો
તમે મશ્કરીઓ કરો છો, થોડી વાર હાખો, અમે બધું કરીએ છીએ
કેમ થોડી વાર હાખો? એટલે
એટલે થશે હમણાં બધું. એ
હા શિવા સોમલો ટોપી નહીં પાછળ
એ ટોપી તમે પેલો સીધી ટોપી વાળો શિયો છે.
નહીં ઓળખતા હોય કા
હો હો કાકા,
કાકા? એટલા ભેંસો વળગાડી વળગાડીને જતું રહેવાનું કે ગાભણ છે, 5 લીટર દૂધ કાઢે છે, અત્યારે 1.5 લીટર કાઢતું નહીં. 30,000 રૂપિયા લોન કરો હાલો, અને તમારી ભેંસ લઈ દો હાલો.
કને ભેંસ વેચી છે?
લ્યો, એટલી વારમાં ફરીએ છે.
કની ભેંસ હતી કાકા?
એ તમે બે જણા મને ભેંસ વળગાડી છે, 30,000 રૂપિયા લીધા છે તમે.
એ કાકા ચશ્મા પહેરીને આયા તે દાડા
પૈસા લોન કરો.
શાને વેચી?
અમાર હુકા વેચવી પડે હાલ, અમાર દૂધ નો વખો છે શોમભાઈ કે
નંબર ના આયા હોય, નંબર કોક બીજો કાકો ના હોય મારા જેવો પાઘડી વાળો.
એ તમે ગામના સરપંચ નહીં
અમે સરપંચ આખા ગામને ખબર છે કે હું સરપંચ છું, એવું બાજુના ગામમાં ખબર છે.
તો? હા, તે તમે દાર વેચતા હતા, દાર નતા કહેતા હું બાજુના ગામનો જ સરપંચ છું.
અમારે હું કઈ ભેંસ વેચી પેલા આ બાબુજીને ચમલા મેં કઈ ભેંસ વેચીએ?
આ તમારો ભણ્યો નહીં?
અમે ભોણિયો તો આખા ગામને ખબર છે, બધો ખબર છે કે ભોણિયો છે મારો.
આખી જિંદગીથી હોય જ રહું છું, ગામમાં બધાને ખબર જ હોય.
અને અરે પાછા એ દાડા હું કે મારા ડોશી મોદી પડી હે, તાત્કાલિક પૈસા ભરવાના, તમે ભેંસ રાખો અને મને પૈસા આલો. તે પૈસા લઈ જાય 30,000 યાર બકાઈ.
એ કાકા અમારી ભેંસ ખરી ને 5 લીટર દૂધ કાઢે,
અરે હું 5 લીટર કાઢા, અહીં 1.5 લીટર કાઢા છે.
પણ અમે ભેંસ વેચી જ નહીં ને, અમારી ભેંસો તો શું ગમણ એમાં.
અરે રે એમ ના જોયા હોય કઈ શીલો ખાલી હોય તો કયો
આ ભેંસનો ફોટો નહીં?
આ ભેંસ મારી જ છે અને વેચવા કોણ આવ્યું તું?
અરે બે જણા ઓવા
આ બે જ હતા ને. લ્યો પકડો, અમે બધું સાચું બોલશી.
એ બાબુજી,
સમ કોની ભેંસ છે? આ ગામના સરપંચ થઈને ચોરીઓ કરવી પણ બીજા
એ બાબુજી, આ કાકો ખરો ફરી નહીં જુઓ, જુઠ્ઠો માણસ છે તો.
એ કાકો જુઠ્ઠો હશે ને તો બધું
એ તમાર ફરજી
મોબાઈલ તો નહીં જુઠ્ઠો.
સાચું થઈ જાય. આ મોબાઈલમાં ફોટો છે અને એને ભેંસ વેચાતી લીધી ને તમે વેચી એ બધું નક્કી છે. એટલે આમ પોલીસ સ્ટેશનમાં બધું સાચું થઈ જાય.
લેડો.
લેડો
એ બાબુજી, એ આબરૂ તો હમારી હો,
સમ ભેંસ તમે નથી લીધી ને?
પૈસા આલી છે હો, પૈસા આલી દી અમે જે હોય ગોટી ગાલો ને.
પૈસા દેવા નહીં, ભેંસ નથી લીધી તમે.
સમ ગોડી ગાલો એટલે
અમે જે થવાનું તે થઈ ગયું. અમે એ દાડા ખરા લાલચમાં આવી ગયા તો બીજું કોઈ નતું.
લાલચમાં હતા એટલે લોકોની ચોરીઓ કરવાની.
ભૂલ થઈ જાય એમ અમારો ઓખ નહીં, પણ તમારા ખરો ને ભેંસ લઈને જતો હતો ને એનો ઓખ છે. એટલે પીન ના હોઈ ગયો તો મને ખબર પડે.
એ પીન જતો હોય એટલે હોનું લઈને જતો હોય તોય કાઢી લેવાનું એના પાનથી પહેરેલું બધું.
હારું, આમાં મને ખબર નથી તમારી ભેંસ હતી એવું.
અલ્યા તમને તો શરમ આપી જુઓ, ગોમના સરપંચ છો સરપંચ.
પણ સરપંચ પાસે હું નહીં, બધું છે.
મરી જો કે હું કા જીવો છો તમે તો પૃથ્વી ઉપર ભાર છો ભાર.
હાર તમારે કરવું તો હું કયો ને બાબુજી,
મારે તો કેસ કરવો છે, બીજું કોઈ કરવું નહીં.
એ
નહીં કરો કેશ બાબુજી, મેલો ખ્યાલ હાલ દેજો.
અમુક ખરા ને વાત બહાર ના જાય ને એવું કરો.
હા તે લાવો તાન 30,000 રૂપિયા ભાઈને આલ દો ભેંસના.
20,000માં વેચી હતી ને
એ
30,000 રૂપિયા લાવો.
30,000 રૂપિયા લે છે રોકડા લેતા હેડો.
હાલવા છે કે અમે નીકળીએ અમે?
પણ હાલ દેજે, હાલ દેજે. વાત આખા ગામમાં પણ કોઈને કહેતા નહીં પાછા કે આવું થયું છે એવું.
એ તો અમાનું ખબર કોઈને કહેતા નહીં એ.
બીજું કોઈ નહીં બાબુજી, ભૂલ તો થાય એક વખત માણસ ભૂલ કરે, કોઈ બીજું કોઈ ના કરે.
અલ્યા શરમ વગરના તું તો સરપંચ કહું હું ભૂલ થાય.
લ્યો
પકડજો તમારા પૈસા.
આ 30,000 પકડો હેડો અને અમે સીધે સીધો કેસ કરવા જઈએ.
હે બાબુજી
આ પૈસા લઈ દીધા છે ને બાબુજી, અમે
ચમ અમાનું ખબર કોને આલ્યા પૈસા?
લ્યો
ચમ તે દાળ ભેંસની બકરી થઈ જતી કોઈને ખબર પડી હતી?
આ થિયેટર ના લે હાથો હાથ.
કશું ના પડે, અમારે કશું કોઈને ખબર ના પડે પડતી.
બાબુજી, આવું ના હોય હો. અમારા હાલ ખરા ને દબાણમાં છીએ એટલે તમે વધારાનું બોલો છે ના સારું હો.
દબાણમાં નહીં બોલતો બંધ થઈ જા તું કાળિયા, તને શરમ આપી જોવે શરમ.
હું નેકરું તાણ હો.
નહીં નીકળવાના, આપણે કેસ કરવા જવાનું છે હજી.
એ બાબુજી, તમારા કાયદેસરના પૈસા ને હેલ દીધા, એ માણસને તમે પૈસા હાલ દો, તમારી ભેંસ મેકી દે.
હજી અમન રખડા એના 20,000 બીજા થયું.
અરે મામા
બોલો 20,000 બીજા થયું નકર કેસ થાય હાલ જ.
આમ બાબુજી અમે પૈસા હાલ દીધા, આમ બકરી હાલ દેજો અમારી.
બકરીની તો કુકડી થઈ જાય, એના પૈસા તો કશું ના મળે. પેલા 20,000 હાલવાના કરો,
બીજું કોઈ નહીં, આ ભેંસની બકરી થઈ એટલે એમાં બકરીની કુકરી થઈ જાય.
થઈ જ જાય ને. તમે લાવો 20,000 લાવો ને કે અમારે કેસ કરવાનું મોડું થાય છે પાછું.
હજી પાછા 20,000 કીધું.
આ બધો આપણો બધો મજૂરી કરી એનું હું આટલા દાડા
લેવા હેડો,
વાત સાચી.
તાણે
એટલે તમે બહાર રહી સરપંચની આબરૂ કાઢવા બેઠા છો એમ?
સરપંચ નહીં તું કાળિયા કોઈને ગોઠે એવો નહીં, આમ ગોઠતો તો
સરપંચ, હું તો કેવું આબરૂ નહીં જાય, આલી દો, આલી દો એમ.
હે વાંધા,
આ સુધી વ્યવહાર કર્યા બધી ખબર પડે. હા, મોન કોઈ
બીજું કોઈ નહીં પણ અરે પહાડ રહી ખરા ને આખા ગામમાં ફૂંકશી ના હોય તો હાલ દેજે 20,000 રૂપિયા. અને આ ચેર કદી નોમ ના લેતા સરપંચ નું આ વાતમાં.
તું અમન મોઢું ના બતાવતો અને તારા ભણિયાને કહેજે ગામમાં દેખાય ના, નકા લમડા તૂટી જાય ખોટા તારા પાછો વર રાખજે.
મોણા હાલ દેજે પૈસા, હાલ દેવાન.
લ્યો 20,000 બાબુજી.
કશું વાંધો નહીં, આવી ગયા.
આમ જ શાંતિ થાય ને.
આમ શાંતિ, તમે ભેંસ પકાડ દેજો લ્યો, બરોબર.
કશો વાંધો નહીં, પકડી દે.
અને આ ચેર કદી ભેંસો લેવા ના ને કરતા.
અને આ 2,000 રૂપિયા ભાડું તમે તાર ડાલામાં પકાડો.
આવી રીતના કોઈને બકાવતા ના નહીં. હું હતો એટલા ને બીજા તો ચાર ધોકા મેલો, હજી ખબર નહીં તમને.
હે હું બકાયો, હું બકાયો?
કઈ ના લ્યા હતા ને 5 લીટર દૂધ છે ને જભણી ભેંસ છે એવું કઈ ના લ્યા હતા ને
ઓહો, પૈસા લે ને ગરમી.
કિલો બદલો નહીં, મને દીધું.
તાને પછી લેડો હજી વ્યવહાર કરવાનો છે.
ઓવા
અને તું પાછો કાળિયા અમે દેખાતો ના, ચોર લુખા મરી જા કે ઉકા જીવ છે.
બાબુજી જોઈ વિચારીને બોલો, હા સમય આવશે.
અમે જોઈ વિચારીને નહીં બોલવું. અમે તું હોમો મળે મને બોલતો ના પાછો, તને કહી દીધું.
અને વધારે પાહવનનો સંગ ના હારો.
તને તો સરપંચ બનાવ્યો ને એ ખોટું કર્યું મેં.
તમે નહીં બનાવ્યો.
હારો જોઈને સરપંચ બનાવ્યો તો હારો જોઈને અમે બનજે તું, ખબર પડે.
ઓહો, ભેંસ તમારી હાલ દીધી ને અમે સરપંચ નું છે આવી વચ્ચે.
તાણે પૈસા લઈ દીધા જો કે
તો પાવર આવ્યો છે.
બીજું કોઈ નહીં, પણ આ ગામ વાળા બધા ભેગા થઈ ખરા ને તારા મોમાન ખરા ને ડબ્બામાં પુરવા આયા છે, પણ પુરાઈએ જ્યાં કા.
આ પેલો સોમલો જોજો, સોમલો જો તેનાર તો કેટલો કકરતો તો.
કાલ તો આપણી વાતો કરતો તો અને આજ જો કોઈ એનો ખભો પકડીને આવ્યો છે.
આ મૂવીની ભેંસ કેટલા લઈ જાય ખબર પડે છે? 20,000 એરા, 10,000 ના 10,000 બકરીના, 30,000
પણ આ ખાડો ગોડો આપરે ને આપરે ને આપરે મોય પડ્યા.
તેના હાઈટ જ્યાં ખબર પડી કોઈ?
અને આ બાબુરો ખરો ને પેલા જીવણિયાને કહે લે, જીવણિયા આખા ગામનું પેપર છે.
મને લાગે છે મામા કીધું હોય તો સોમલાઈ જ કીધું હોય.
પણ ભણા જો આપણી આબરૂ કાઢે ને તો આપણે ખરો ને કોક દાડો તો ઘાટ આવશે કે બાબુરાનો.
આઈ જા, તમે ચિંતા કરશો નહીં, ભલે 30 લઈ ગયા છે, કશો વાંધો નહીં, આપણે ત્યાં રહેવાનું ખેતરમાં.
હમણાં હાલ ગામમાં જવું નહીં ચાર દાડા. અને પેલો ટોપી એ ખરા ટાઈમે આવીને ટપક્યો, નકર ના હાથમાં આવત.
આ પણ જો કે શરતી હંગાત લઈ લઈને આવે છે, અને આમ તો કેમ હું નહીં જતો ઈ કણો.
બીજું કોઈ નહીં ભણા, બાબુ હોય આવ્યો ને અને ઉતાવળું બોલતો તો ને એટલે ટોપી ગામમાં પેલા ભેગો થયો છે એને.
હા હા, એમાં લઈને આવ્યો, કશો વાંધો નહીં, 30 લઈ જશે, પણ હાઈટ હાલવા પડશે, સમય આવશે એટલે.
કશો વાંધો નહીં ભણા, એને પૈસાનું હું નહીં રોતો.
તાણે
આખા ગામમાં કહી દે ને સરપંચ કે ચોર છે એવું કે પાછા.
ઓકે કશું નાખી પૈસા આલી દીધા છે ને તે લઈ જા, પણ હાઈટ લેવાના છે, એક સમય આવશે એટલે.
સરપંચ તો જોરદાર ખેલાડી છે હો.
આ ચોર નહીં નો ભણ્યો ને બે સરપંચ બન્યા છે, જો કે ચોરીઓ કરે છે.
સેવો પ્લાન વાપરે છે જો કોઈ.
આ કાળિયો વિચિત્ર સાવ ઓછો નહીં. એ બધું જવા દો. લ્યો, આ સુધી એરા વ્યવહાર કરતા હતા ને, પકડો લ્યો, એ આ 4000 તમારા, જીવણિયાને 4000 આલું ને બાકીના વાપરીએ, ગોમના કૂતરાને નાખી દઈએ લાડવા લાઈન બસ, અને ગાયોને પૂળા નાખીએ બસ, બીજું કોઈ કરવું નહીં.
વાહ, સારું કર્યું હોય કે ના ગુજબ ના બરોબર.
પણ આવા ચોરી તો ના કરે કે.
ચોર ખેલ કર્યા પણ ખેલારો ઊંધો પડ્યો.
ઓવા છેતરવા આયા હતા કે ભેંસની બકરી થઈ જાય ને પાછા કે બકરીની કુકડી થઈ જાય, પાછા સમજાવતા હતા.
તમે તો અમે તો બકરી
હજી તો બકરીએ જીવણિયા આલી રાસ કીધું નહીં આલવી પાછી અમે.
એ દોય પીવાતા હ.
તાણ
ગામમાં વાતો થવા માંડી કે સરપંચને ચોરી કરી છે. ના હોય તો સરપંચના ઘેર જઈને સમાચાર લીહા દે પાકા. એટલે ગામમાં વાતો કરતા ફાવે કે આ સરપંચ શીખર ચોરી કરો કે ના કરો કોઈ સમજણ નહીં પડતી. ના હોય તો જઈને પૂછવું તો પડશે કે સરપંચ કોક ચોરી કરી હતી અને બાબુજી ભેંસ લઈ ગયા. ઓહો, ઘેર જ છે. હા હા સરપંચ,
આટલા બધા મોઢામાંથી ફૂલ શેમ જારું છે? ડોશીને શીરો ખવડાવે કહું વેલા વેલા.
ડોશીને શીરો નહીં ખવડાવ્યો. ગામમાં બધી વાતો થતી હતી તે હરખ હું વાતો નહીં મારે.
લે હું વાતો થતી હતી
કે સરપંચને ચોરી કરીને બાબુજીની ભેંસ પાછી આલી દીધી.
પેલા પેલા તારા કોને શોથી વાતો આવી છે? હજી તો બાબુજી તો ઘેરે પહોંચ્યા નહીં લ્યા.
અરે વાત મળી એટલે તો આવ્યો તાણ. સાચી વાત છે સરપંચ? ભણે સાચી વાત?
એ જીવણિયા,
એટલે તારા જોણીને હું કહું છે કે ને
અરે તમને શી ખબર નહીં કે મારા વાત હોભળ્યું ને તો ગોમમાં કહેતા ફાવે કે બધાને સરપંચ ચોર છે અને ચોરીઓ કરે છે ગોમમાં, એવું કહેતા ફાવે કે?
આ તું ને તારી ડોશી બે ગામમાંથી તો ને તાણું ગામમાં શાંતિ થા. આ તારા લીધા મારા બે લાફા ખાવા પડ્યા. નુગરા
એટલે મેં શા તમને લાફા મેલે હે?
પી પીન તું હુઈ ગયો, તું હુઈ ગયો ને મારે બેસ લેવી પડી લે.
એ સરપંચ, તમને શરમ આપી જોવા તાણે આવી રીતના ચોરીઓ કરતા વાત કરો સાથે
અમે સોના મનો
એ જીવણિયા, જીવણિયા, બધું પટી ગયું છે.
બસ આબરૂ જ જાય કે ગોમમાં
સોનો મોનો વાતો કરા કે નીકળવાનું કર. તાર પૈસા આલી દીધા, એ બધું વ્યવહાર થઈ ગયો.
પટી ગયું એટલે સારું કર્યું.
એટલે તું આટલો બધો ગરમી હેને કરે છે ભેંસ વાળાની ભેંસ ને
અરે ગરમી તો કરું જ કા, ગમે તે પીન પડી રહ્યો હોય તમારે શું જોવાના આવે છે અને તમારે શું લઈ જવાના હતી ભેંસ?
એ બહાર પડ્યો રહેશે એના કરતા પેલા કુવામાં જઈને પડક
અરે કુવામ જઈને હું કાં પડું? મારા પૈસા પીધો તો તમે પૈસા લેતા?
બીજો ને તો ના ના રે કા.
પૈસા આલી દીધા હોય એ મોટા વાત કરો છો.
આ તારા લીધા તો અમારા વેહી ગયા,
તમારા લીધા મારે હોભરવું પડતું કે જીવનને ભેંસ વેચી મારી કહું, ખબર નહીં પડતી?
પણ નાટક ઓછો કરવાના રાખ કીધા ને
અરે તમારે ગોળી કોઈ ચોરીઓ નહીં કરતા, ખાલી નાટક જ કરીએ છીએ પીન વાત કરો છો તે
એ જીવણિયા, ચોરી નથી કરી, એ તો ખાલી
જીવન વધારે સારું નહીં હો.
સારું નહીં એટલે હું કહેવાનો મતલબ થાય છે તમારો?
જો પાવર જો, ભેંસ વાળાની ભેંસ ને પાવર જોવો શોકણ સાહેબ.
અને કહેવાનું ગામમાં સરપંચ શું કરવાના પૂછડું?
આ ચા કરતા કેટલી છે આટલી બધી ગરમ થઈ ગઈ છે.
અરે ઘરે જ હોય કે મારા માથા તો ભેંસ લઈને જતો હતો એ.
તે પણ તારે તાર હુકા જો જો બંધીન હોઈ દઉં પડે પીપીન.
અરે હું તો ગમે તો બંધ ઊંઘું, એ તમારે શું જોવાના આવે છે?
અરે પણ માપનો પીવો પડે.
વરાશ આજ કોક ભેંસ લઈ ગયો, કોક દાડો કોક ડોસી ના લઈ જાય તારી.
એ સરપંચ હરખી રીતના બોલો, ન કદી તમને ખબર નહીં હોય જીવનની.
તાણ
અને ગામમાં બધા કેવું છે સરપંચ ચોર છે.
એટલે ખબર નહીં હોય એટલે તું હું ગામની મોટી તોપ છે લે.
અત્યારે તમે શી મોટી ટોપ છો, ચોરીઓ કરો છો?
વર રાખજે જીવન, કાઠું પડશે હા. વધારે સારું નહીં, લોકોનું આજે ચરવું નહીં.
લોકો વાદે અમે તો ખાલી ચરીએ છીએ, તમારી કોઈ ચોરીઓ નહીં કરતા. વાત કરો છો તે.
એટલે આખો દાડો ચોર ચોર કહેવામાં કોઈ મજા નહીં.
અરે ચોરી કરી હોય તો ચોર જ કહું કા તાર હું શંકર કહું?
એ જીવણિયા, તમારા
ઓયથી હેડક ન કમરા હમણાં કોઈને કહેવાનો નહીં રહ્યો મોઢાથી હમણાં તોડી નાખ્યું
તાર
ગામમાં બધાને કહેવાનું છે.
મોઢું હમણાં. હજી તો પાછો વળી ઓય લે, ઓય પાછો આય.
બે હાલી દેવાની હતી એટલે બોલતો બંધ થઈ જાય લમણોમાં.
બીજું કોઈ નહીં. અરે ઘેર ઘેર ફરી ફરી કે હામ
એ તો ફરીને જો કેવું હોય કેવા જાય જીવણિયા કે તારો ટાઈમ આવશે.
ઓણા ખરો ને હોયથી મોઢું જ હંધી કાઢવાનું તું હુતરીથી બોલાતે નહીં, કોઈને કહેતા નહીં.
પણ પેલા ભેંસ વાળાની ભેંસ ને પાવર કેટલો કરે સારે જોતા નહીં તમે?
કશો વાંધો નહીં, પણ હાલ આપણે ખરા ને દબણમાં એટલે બધા પાવર કરી દે.
અમે જેને કેવું હોય એને કહેવા દો, તાણે હોભળી રહેવાનું કર્યું સાથે આપણે.
ભરવું પડશે કે આ કોનું ભરવાનું આ કોનું કાઢી નાખ્યું.
તાણ
આપડે તો હું ફેર પર
કોઈ ફેર નહીં પડતો હોય તો
અમાર તો કે કોઈ આબરૂ ની પડી નહીં, અમે તો કે નેવે મેલી છે જીવણી એમ જ કેવું પડશે.
તાણ એમાં તો જા
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.